જીવ શાને ફરે છે ગોમાનમાં, તારે રહેવું પડશે ભાડાના મકાનમાં.
ફૂમતા કા, અમા ખાવા.
હા. મૂર્ખા, આવા તડકામાં શું ખાવા બેઠો છી?
હાલ જ તડકો આયો, તારનો ચોયલો હતો.
હાલત એટલે ખાવું, મને ભૂખ તો જબ્બર જ લાગી છે.
લો ખાવી આઈ
ખરેખર આ ગોટાન, કઢી, જલેબી, ફાફડાન, રસગુલ્લાન આટલું બધું ખાવાનું હું ના ખાઈ શકું યાર. તમે શું મને ખાવા બોલાયો? હા.
ફૂમતા કા, એમ નહીં, કાલ જ મજૂરી જઈને આવ્યો, 200 રૂપિયા કમાઈ લાયો. એમાં 100 રૂપિયાનું ખોટ લાયો અને બધું લાયો.
ઓવર એમાં છે ને,
આ પછી મરસું ખાવાના દાડા આયા.
એટલે મરસું ખાવાના દાડા આવી 200 રૂપિયામાં તો તમે કરોડપતિ ના થઈ શકો 200 રૂપિયામાં તો. પણ આ દૂધ વાતાવરણ કેવું છે, વરસાદ આયેલો છે અને આવામાં તું મરચું રોટલો ખાવા બે, શરમ આપી દો, શરમ.
ના થઈએ.
આવું ના ખવાય,
તો હું કરીએ હવે દાડા આવી તો?
આવું ના ખવાય. મારી વાત મોન, તું છે ને એક નવું આયોજન કરી આપણે.
તે હું કરીએ?
ગોટોનો લોટ મંગાય અને ગોટા બનાવી ખાઈએ.
નહીં, પૈસા માંગન તો 50 રૂપિયા જ છે.
યાર, 50 રૂપિયામાં તો હું આવા ઓનલાઈન ઓર્ડર કરશું.
ઓનલાઈનમાં તો 300 300 રૂપિયા તો.
ઓહો, ખાવ તો શકો ખારું. શું બનાવું? હા,
જલેબી ફાફડા.
જલેબી ફાફડા બનાવીએ, પણ તમારા ઘેર બનાવીએ, મારા ઘેર નહીં.
એમ તો ના ચાલે.
યાર, મને મારા ડોશી મારા પછી ક્યાં.
તો અમાર ત્યાં શું થાય?
તમારે તો સારું, તમારે તો છોકરો ઓછો છે ને, તો તમારા ઘેર બનાવીએ. મારા તો જપ જ નહીં કરતો. આ આડોશી પાડોશી નો છોકરો આઈને ખાઈ જોઈ.
ના, તમારા ઘેરથી કોઈ છોકરું નહીં લાવવાનું, તાર ડોહીને નહીં લાવવાની ખાવા પણ.
એવું તો ના ચાલે યાર, પછી તો મને મારા ડોશી ફેહવાય ના દે. હું ભાગ આલું છે એમ ખાવામાં ભાગ ના મળે.
તો ભાઈ હું એ પછી મારા ડોહીને ખાવા બોલાવો તન.
ના ના ના, આપણે બે
પણ નહીં બનાવ, જલેબી ફાફડા બનાવવા જ નહીં કે.
બનાવો તો સી યાર. યાર, હમણાંથી શું આયોજન કર્યું નહીં આપણે ખાવાનું, અને જેટલી ફેર આયોજન કરીએ છીએ એટલે આપણા વાહના જે મેન મેન પેલી માઈક આંગળીઓ છે ને, એ આઈને ખાઈ જાય છે.
હા પેલા.
એટલે આ ફેર એવું આયોજન કરીએ ને કે કોઈને આટલી ખબર ના પડે.
પણ એવું તો હું બનાવશું?
વિચારો વિચારો, મગજ આમ કાટ ખાઈ ગયો છે મગજ.
વિચારીએ છીએ.
તમારે કેટલા પૈસા પડે છે?
50 રૂપિયા.
50 રૂપિયા? 50 રૂપિયા મારા કને પડ્યા છે. એટલે છે મારા મગજમાં જોરદાર આઈડિયા આવે છે. મોકો પડી.
હા, એ જ બનાવું છે હેડો હવે.
એ રીત લાવીએ એટલે છે ને, તમે બધું તપેલું બપેલું બધું તૈયાર કરીને બેહો, હું લઈ વસ્તુ લઈને આવું હો.
હા ભાઈ. હા, તમે હું તો ઈકન લઈને આવ્યો, તમે બારોબાર ઈકન પોકજો.
અને તમે કોઈ કહેતા નહીં, નકર તારા છે ને હા દોધ છે ને બધા ગણી ગણી ભોય પાડે.
હા, નહીં કહું. પણ એક વાત યાદ રાખજે, તાર ડોહી લઈને ના આવતો.
અરે ના ના આવો યાર, આ ગળાની શોગન ગળું કપાઈને ભોય પાડો તો લાવું તો.
હા ભાઈ, હું લઈને આવે ભાઈ, હું એ બોલાવો.
ના ના, તમે પૈસા તે
હા, પૈસા તો.
પૈસા તો મારે તો ફોનમાં પડ્યા છે, તે હું ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં છું દુકાનવાળા, બસ મને આલી દેજો હો.
હા ભાઈ, હું તને આલ દી હોય. હા હા, હારું.
ખરેખર જબ્બર આયોજન કર્યું છે, જબ્બર, કોઈને ખબર ના પડવા દી.
હવે જ નહીં ખાવું મરસું રોટલો, નવ નવ ખાવાની મજા આવી જશે.
ખરેખર બધો સામાન ઠેલામાં પેક કરી દીધો છે અને જે વસ્તુ લાવવાની હતી ને એ તો લાવી જ દીધી છે. ખાલી આ ગોમ વાળાને ખબર ના પડવી જોવે કા બંકા, આ બે બંકા આખા ગોમમાં દારૂ પીને ફરતા હોય છે, પણ કોક નવું કરતા હોય છે, કોક નવું કરતા હોય છે, અને આજે અરે નવું જ કરવાના છે.
પેલો ડાબલી મુઢા કીધું તો હજી કેટલા રહ્યો?
એ મારો વાઘ આયો,
હા,
આઈ ગયો આઈ ગયો.
હું તો બધું ગોઠવીને બેહ્યો છું અને તમે તો વાય શેમ કરી એ તો કેજો.
એ મૂર્ખા, મેં તો પીન તો નહીં
પીન લાવું લે, પીન આવું.
પી બી ના,
પૈસા નહીં ગુજમ પૈસા.
એટલે કીધું પીન ના આવતો ને કોઈ બધી મજા બગાડે.
તું પેલા હળગાય, પેલું ઓલવાઈ ગયું, જો ધુવાળો થયો.
અલે હળગાવ તો તું ઘણો માસ્ટર છે, બધા જબર હળગાવતો હોય છે. ઓય હળગાય કે ઓય હળગાય?
પણ હળગાય તો ઓલવાઈ ગયું. હાલત પોણી વેળી મુએ.
બોલવાઈ ગયું તે. હું કેટલો દૂર જોતો તાને વસ્તુ જ મળી છે.
એમ તો કેટલા વિદેશ પહોંચી ગયા તા તે આટલું બધું પથેયા.
તું યાર મજાક કર્યા વગર રેવા દે કે ના કે તારા આમાં કોનના પડદા લાલ કરી દઉં.
લે, પેટી લાયા તમે?
પેટી તમારે કાન હતી, મારા કાન શું હશે?
પેટી શું જી આ પડી
હા યાર શું મિલ દે સાર્યો. હળગાય ઓમ હળગાય. હળી સોપ. ખરેખર આયોજન તો એવું કર્યું છે ને કે ગામમાં કોઈએ કર્યું જ ના હોય.
પડતો ખાજો.
તો વાયરો લોહી પીજો નહીં.
આ ફૂમતા કા રોબરાઈ નાખ્યો મન તો, એવો ધુમો કર્યો મને.
એ હું કરી છે રે તું? હા ધૂણાની વાત જવા દે, તું હળગાવજે હોય તો વાયરો આવે છે ને, જો હોલવાઈ ગયું ને તો જીવ પઈ હળગાઈ રે.
એ હું કરીશું તું?
મને ડર લાગે બળવાની.
અને તમને ખબર છે આપણે શું લાયા છીએ?
હું લાયા છીએ?
બતાવું તા. તમે જોયું નહીં હોય ને કદી?
હું તો તવે લાવે, મન થોડી ખબર હોય.
પણ તમે તો કદી બહાર નીકળતા જ નહીં, તમારું ખબર પડે. યા,
વાત તારી કરી બેહે આપણે બોલવાઈ ગયું.
હું હળગાવ હળગાવ તમે. યા, મેગી લાવ્યો, મેગી નૂડલ્સ. મને નૂડલ્સ કહેવાય, નૂડલ્સ.
મને તો ડોણા વેણી ખાવાથી.
જે તું હાલ રવા દે, બોલ ભાઈ ગયું.
પેટી લાવો કે પેટી? હા, હળગી.
પેટીની કોઈ જરૂર નહીં, ફૂંક મારો એટલે હળગ. અને ગામમાં કોઈ કીધું જ નહીં.
હું જ નહીં કહેતો કોઈને.
પોણી ગરમ થયું છે ના,
વાયરો ના આપવા દો.
ગરમ જ નહીં થયું ને હજી. અરરર.
ધૂનો કેટલો તો રોવરાઈ નાખે ખુમતા કા નહીં.
આટલું તો હું છે ને, મને હારું મરી ગયા ને તને નતો રોયો.
અંદર ગાલો કો.
ઈ ભેનું છે, તને ખબર નહીં પડતી કુ
હું જ કીધું હુકુ છે. હું જ કીધું હુકુ છે.
કચરા
હા.
ખબર નહીં પડતી કુ.
ના, માર નોમ ઉપરથી એમ ના કરતા કે કચરો સાથે અંદર ગાડી હળગાઈ દેવું.
તો અમે કચરો આવા જ કોમમાં આવે, બીજા કોઈ કોમમાં ના આવે.
ભાઈ, વાયરો આવે છે.
તો એ શાંતિથી બેહો, આ તોડવાન કરજો.
થોડું. હા, કેટલી મહેનત કરી મુએ તો.
ખૂબ મહેનત કરી. હા, કોઈ કર્યું નહીં, બધું આયોજન હું એકલાય કર્યું છે.
તો તમે વધારે મહેનત નહીં કરી. તો હું કરી પાણી કરીને કોણ કરતું તું?
એટલે હું વસ્તુ લેવાનો તો જો. હા,
હા, તે વાહણમાં ઘેરથી ના આવ્યો?
આયો
તાર ઘેરથી આવ્યો તો તું છૂટા વાહણ તો ફેંકો ડોહી.
તો હું તો ડોસી બોનું કાઢીને આવ્યો છું, તારા નકા આબ્બાય નથી દેતી કે સાર વાઢવા જવાનું છે એમ કહેતી હતી.
ઘૂમતા કા આવું છે.
હા,
બરાબર, બહાર કાઢવા દો. આવું હો.
મસાલો છે.
અને હારી કોક છે આવું યાર. જલેબી શકું છે ઘૂમતા કા?
હા,
હું ખાઉં થોડી?
હાલ નહીં ખાવાની મૂર્ખા, નહીં શાકવાની, તું મને નાખવા દેજે.
થોડું સાખું. શું આવું લાગે?
સેવી લાગે છે
મને તો ના ભાઈ.
કેમ યાર? બનવા દો, જોરદાર આઈટમ છે, તમે હળગાવજો.
હું તો પહેલી વાર ખાઉં જ છું આવું. ના ખબર નહીં, હું તો મારા જમાનામાં તો આવું ભાળ્યું નતું, હતું એ નહીં.
ઓવા નહીં પાડ્યું હોય તું એ તો અમે તું ઘરની બહાર નીકળતું નહીં, શોથી પાડ્યું હોય?
કે મારી ડોહી નહીં નીકળવા દેતી હતો.
એ ના, એ નીકળવા દે. એટલે તમે આવડું લઈને આયા છો તે હમાશે બધી અંદર.
પણ અંદર આરો છે કુમદા કા.
આળો નહીં, એ તો મસાલો છે.
મસાલો.
ઓવા
આરી આરી રહી જી.
રહી ગઈ પણ બધી હમાય તાણા ક. કચરાઈ કોઈ ગીત યાદ નહીં આવતું?
બોલો. મન તો અત્યારે તો કોઈ યાદ નહીં આવતું.
હા,
તમને આવડતું હોય તો બોલો.
હમણાં તો હાલ કોઈ યાદ આવ્યું નહીં, યાદ આવે એટલે ગઉ.
ખાલી એક શબ્દ કહી દો ભાઈ, હું ગઉં.
શું ગાશો એવું તો? કોક આ હાલ આ આયોજન કર્યું છે એના ઉપર કોક ગઈ લો કો.
કાકા, મેક તો જબર આવે છે.
હા, ખરેખર આ બંકો જેને મેગી બનાવો ને તને ભલ ભલે ઓગળીઓ સાટી ખાઈ જોઈ છે.
હા, સાચી વાત હો.
અને પછી મેક તો છે એમ ના આવે, પણ ધૂણો આવે છે એક સાઈડ.
હા, પણ હળગતું જ નહીં, મને તો બળાય.
હળગાવો હળગાવો. અને જોવો, હર વખત બનાવીએ તને ગોમના આઈ આઈને ખાઈ જોઈ છે. પણ આ ફેર એવું બન્યું છે કે કોઈ આવ્યો નહીં.
આ ફેર ના બાજુવી. હો,
એટલે ફૂંક મારો કો
મારી હશે, થોડા ગાલવા દો.
તો બળ તો હળખો ગાલો કો, પણ એક સાઈડ પોણી બળવું જો પછી. હા, હળગ્યું.
હળગ્યું હળગ્યું. કો કાડું મેલું કર.
હું મેલશો? હાલ નહીં મેલું, રાહ દો.
હું માડું બેહી દઉં.
તમે યાર કોક રમત બમત લાવ્યો તો રમત હોય કેમ બેઠા બેઠા રમે તો બાજી બાજી નહીં લાય.
બાજુ તો કેસ થાય છે, ફોરેસ્ટ ના ઉપર કેસ છે તો મારી બાજુ લાવ્યો તે.
ગોમ ઓવા પાછો ને એમાં ગોમમાં આગેવાની તો નિયમ લાવ્યો છે કે જે બાજી રમતા પકડાશે ને એને 2000 રૂપિયા ભરવા પડશે.
હા,
અને 2000 રૂપિયા ભરીને ના પોલીસ તો લઈ જ જાય.
સાચી વાત. હા,
અરે હાટું કેમ નહીં શો જો છે શો કાન? એ નાથાજી,
બોલો, આવો.
આ માર હાટું ગયા તા
તમારા આટલું તો ઘેર જ હતા, હમણાં જ ભેગો થઈને આવ્યો.
પણ ઘેર નહીં. એક હું ઘેર જઈને આવ્યો હાલ જ.
હું તો આવતો ત્યાં ઘેર જ હતા. હું પૂછ્યું તું કે શું જવાનું નહીં, તે કે ઘેર જ છું હું તો.
તમે જઈને આવ્યો તમે ઘેર તો નહીં તાણે શો કે જ્યાં શો પરવાસ તો નહીં ક્યાંક કોઈ ડેરીમાંથી
શોખ જાય પર શોય પર્વત નથી વાંધો છે, એટલા પૈસા ભર્યા છે પર્વત ભાઈ.
પૈસા છે ને?
પૈસા તો કશું નહીં વાંધો હાલ
આ મને કીધું કે તમારે બોર કરવો હોય તો કે પૈસા લઈ જાય. હું પૈસા લેવા આવ્યો છું 2 લાખ રૂપિયા.
તો ખબર નહીં તા હોય સોના સોના રાખતા હોય
વતા કે હોય તો વળી
તો એરા હેતરામ ચોક જાય આવતો
આ એવો હેતરે હું ને જોઈ નહીં, પણ નહીં બતાવવા આવજો એટલે હેડજો.
તો મારા કોમ સજી તો ઘણું એ.
પણ આઈને કરજો હું શક
આ જોજે, આ કેટલો ગારો કર્યો, આ બધો ગારો કાઢવો છે.
તે ગારો હું ઉપાડીને કાઢશો
ઉપાડી નહીં તો હજી પાળી કરી નીકળી જાય આ બધો.
ના તો પૂરણ કરી દે તો નીકળી જાય, ના તો બતાવ એટલે હેડો કે.
એ એમાં તો ઓયથી જાય ઓમ છે ઓમ યુવાન હેતર આવશે ઈ અહીં જો.
પણ એ તો મને શું ખબર પડે કે આર્યું હેતર યુવાનું છે?
મારા જોજો જેટલું બધું કોમ તમે આ સાથે તાકો.
પણ વતાઈને આવતા રહેજો.
જાજે તમે મહેમાન છો એટલે આવું.
એ ઘેર કોઈ નતું એટલે.
તમે મહેમાન છો એટલે મૌન રાખીને આવું છું.
ખરેખર આ મેગી બનાવવાનું તો મને બહુ ભારે પડી ગયું છે. ફૂંકી ફૂંકી થાક્યો દે તો હળગતી જ નહીં ને હપુસી ઓછો લાલ સોળ થઈ ગઈ છે.
ખુમતા કા, એક ગીત ગાઈ લઉં?
હા. કઈ નાખો તાન.
આયો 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 ડાબલી મુઢો આયો, લાયો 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 મેગી લાયો,
આજે મેગી ખાવાની મજા આવશે.
મજા આવશે.
પણ આ મૂર્ખા, મારું નામ નતો લઈ શકતો તે ડાબડી મુઠો કીધો.
હા ખુમતા કો ખુમતારજી.
હા, સાબડી મુઠા સોનો મોનો હવે ખાવાનું કર.
હા હા બની નાજી જોજો.
બની જ જીશે હવે તો ઉતારવાની જ છે.
હા હળગાવીએ એટલું હળગી જવા દો.
ઘેર ઓછું હળગાવ્યું છે તે ઓય હળગાવું છે હજી. હા,
ઘેર તો આમથી વધારે ધૂણવા આવે છે, રોવડાવે છે રોજ.
એ આને એક વાત કહું, આપણે બે નેના હતા ને, જાણે તમે સડ્ડી પહેરતા, હું આઈ છી તું એ પહેરતું, તાને ખબર છે તમને? આવી રીતે આપણે બધા ભાઈબંધો ભેગા થઈ અને પેલા લેબડા ઉપર ડાગડી બનાવી, ખબર બનાવી હતી વંગારેલી ખીચડી, અને તમને એ દાડા ઝાપોટ્યા હતા ને એવા આપણે બે વચ્ચે ઝઘડો થયો.
હા
આપણે બે જબ્બર
કેટલા મારું જ નામ લેવાનું હતું.
હા
તો આપણે પેલો પલ્લે પલ્લે હતો ને, પલ્લે હું કહેતા એને માર્યો ખબર છે?
એ પલજી તો હાલ સરકારી નોકરીમાં છે ને આપણે બે એમની મત રખડીએ છીએ. હું કર્યું કઈ જિંદગીમાં કર્યું નહીં, આપણે આવી મોજો જ કરી હતી. પણ એ ખરેખર સરકારી નોકરી કરતી તો આવામાં જ મજા છે.
આ બળી ગયું, બળી ના ગયું જોજો,
હું બળી પોણી શક ને એમ તો
હલતું એ નહીં આપું છું, શોર્ટિંગ ગયું.
બળી ગયું, બળી ગયું. કચરાઈ હવે હારી બળી જાય છે, હું ઉતારી દઉં.
હા હા એ આપણી સટાઈ બળી ના જાય, બળી જાય
ની બળે, ની બળે યાર, તમે જોઈ લો બળે છે
નહીં બળતી, બળે છે.
બળે બારી જ મેળવા દે.
હા કે વાહન ધોઈ ધોઈ આગળ નહીં આવડતું મને તો,
તન હું ખોઈ છી એમાં વાસણ ધોઈ ધોઈને હું એ થાક્યો, વાસણ ધોઈ ધોઈને હું એ થાક્યો.
મને તો એટલી જ આવડતી હતી. આસન ધોઈ ધોઈ હું એ થાક્યો. હા
હવે છે ને હજુ નહીં, હવે નહીં બળાય, ઓનો સાઈડમાં લઈ લઈએ.
હા હું ધોઈ દઉં રાખે બે ધોઈ દઉં,
હા ધોઈ નાખો. એ
આ ધોઈ જ રહ્યો.
હેડ કઈ હેડ, હવે દોઢા ટાઉસ બોલતો નહીં તું. લે બેસી જા હેડ ફટાફટ. આપણે જોન
હાય લાયો મારો વિખરાયેલો બંકો લાયો,
મેં કો કા મોણા તો બધું કરી આલવું પડશે.
ચાખી લઉં.
તે શાકવાળી છે ને હવે તાનું કરવાનું છે.
ઓય, નક્કી ડાબલી મુઠા તું લઈને આવ્યો કોકને.
શાંતિ રાખ, કોણ આવીશ હું જોતા આવું.
હંતાડ્યો.
ખરેખર આ તમારો મારો જીગર જાન હાઢું આવ્યો.
હા, હાડવા.
હા, વજના જરબા ચીરી નાખે એવો હાઢું છે મારા હારે, ધારે ને મારે એ તો કોઈથી ના ડરે.
બાચીરી નાખે ઓ. ઓય, હેતરમાં શું કરે? હું તાર ઘેર થઈને આવ્યો.
ઓને શો લાયો છો? આ ઓને શો લાયો છો?
પણ આ તો હું તમારા હેતર નતું જોયો એટલે લઈને આવ્યો તો.
તું ઉપર આમ કર.
લેડા, પેલા હું પૈસા લેવા આવ્યો છું, 2 લાખ રૂપિયા.
પૈસા કેમ હું જરૂર પડે એવી તો?
ઓવા. બોર કરવાનો છે મારે, તમે નતું
પણ હાઢું તાય પૈસા માંગવા તો આયા છો, પણ એ દાદ મુએ તો મારી ઇજ્જત હતી, મજાક મજાકમાં કહી દીધું તું.
કે હું લે આવી મજાકમાં કેવી પડે.
એ તો હું પછી આ બંકાની ઈકન ઇજ્જત ના રે ભાઈ.
અને ઓય, શું કરતા હતા?
ઓય ઓય તો આના જવા દો પછી વાત.
હા. ઓય, હું વાંધો એ આવતા હોય તો હું વાંધો થા?
આ તો છે ને ડોશીએ સાલ લેવા કાઢ્યો તો ને તે સાલ લેતો તો ઈકન ખૂણામ.
તે ના તો મુએ લેવરાવું લે હેડા.
હા ના ના હાઢું જે સાપોણી કરીએ.
મુએ લેવરાવું. લેવડા મુએ. પણ હાથે એકલા ભારો લેતા જઈએ કે.
તું હું જોઈ રહી છું આમ ઉપરવાનું કરકે.
મને કાળુજી અંગાત લઈને આયા છે.
ખરેખર આ બે ભેગા થયા છે ને એટલે હા ખો એમ લાગતા નહીં. અને પેલો કચરો એ હા ખાય. એ હાટુ એ નહીં જાવું, હેડે સાફ પાણી કરું ઘેર.
હા, આમ પેલા તમારા ભાઈબંધ શું કરે છે ને? ધૂણો સટાઈ ને બધું પાથરેલું છે ને, આ ધૂણોય નીકળે છે ને.
એ તો આ
મને ખબર પડી ગઈ કે હું થાય છે, હું હેડ્યો.
ખરેખર બાફ્યું અને મને જવા દે ને કાર્યો કળાઈ સાફ કરી જશે.
ઓહો, એટલે હાડું બધા શું લઈને આવ્યો એટલે વૈકન ડાબલી મુઠા.
ઓ
ખબર હતી મને કે તું લઈને તો આયે જ.
બંધ થા હોય છો, મારા હાટુ આયા છે, શું ઇજ્જત કાઢી છે?
તું ફોન કરીને બોલે ફોન કરીને બોલે.
હા, હું શું ફોન કરી નહીં બોલાય? આ તો પૈસા લેવા આયા હતા, હું બોર બનાવવાનો હતો ને એટલે મારા કામ કીધું તું કે 50 રૂપિયા જ છે.
પૈસા લઈને કાઢ મે પાછળ
આ તો જોણે જમણવારમાં ખાવા થાળી લઈને બેસી ગયા.
લડો
લે હેડો,
પાછા વાળવા.
એ આવું ના કરાય લે, મહેમાન છી.
આજે મહેમાનો તો ખવરાય, તારા પૈસા સી.
હું કીધું તું કે મારા કામ 50 રૂપિયા છે.
હા,
હવે 50 રૂપિયા હોય, મારા કાના 2 લાખ રૂપિયા હોય તો હું ફરતો હોય. હું તો મજાકમાં મજાકમાં કહી દીધું તું કે 2 લાખ રૂપિયા આવીને લઈ જાજો, પણ મને ખબર હતી કે અરે હાસુકલો આવશે.
ઓય, ઊંચીએ ખાવા નતું તો તારે હું કામ મજાક કરવી પડે?
થઈ ગયું એ થઈ ગયું. હવે મહેમાનના હાસવા પડશે ને તું વધારે બોલતો ના, નકર તારા દોત પાડી દઈએ.
હા, લેડો. હા, અલે વેચી નાખ્યું.
હું વેચી નાખ્યું.
ટેસ્ટી.
એ હાઢો, તમારા બધું ના ખવાય,
હું સા શેમ નાખા? હું માણસ નહીં?
તમારી ઉંમર થઈ ગઈ એટલે તમારે ના ખવાય બધું.
હા, લે નાઈ ખાઓ, અમે તો બધું ખવડાવીએ છીએ.
અલે હું મજાક કરતો હતો. ખા ખા ખાવ કુણ્યો ભૂખડ ભૂખડ.
એ ખોટા.
એ
ખો તા હાડુને ખવડાવ, બે ના ત્રણ જણા ખો. હું તો જાઉં છું હેડ્યો, મન બા પૈસા આલ દો. કદી ભાગ ના કરું તો એ પૈસા ના આલો તો.
બંકો પસંદ તું ખાવા બેસી જાય. હા, સારું લાગ.
તઈ મારા પૈસા લાવ, હું જાઉં, હાલ જાઉં છું.
સીના પૈસા? હા, આપે બે ભેગું આયોજન કર્યું, તું ભેગી મેગી લાવ્યો તો. હા.
એટલે કદી સંગ નહીં કરું તમે.
કોનો સંગ નીકળી? અલ્યા, ગોત્યો ની જળી ગોમમાં. આ બંકા ઉપર છે ને બે ત્રણ કેસે થઈ ગયેલા.
બે ત્રણ કેસ કરાવતા હું કાઢો કો કેસ કરીને.
હાલે પોલીસ છે ને આ બંકા હોગી જ રહી છે.
ખવડાવ ખવડાવ, માં તો નહીં ખાવું.
તાણ નહીં ખાવ, ઉપડો ઉપડો.
ઓ
આવતા ના બીજી ફેર મારા ભેગું ભાગ કરવા કા આયોજન કરીએ ડાબડી મુઠા.
એટલે
હા,
નહીં ચાલે, નહીં ચાલે.
નહીં ચાલે, ઉપર અંગર અને ખાવી હોય ને તો લેતા જો.
ના તો તો ખાવી જ પડે જ મારે.
નહીં ખવડાવ્યું, ઉપર કરો સોના મોના.
એટલા હવે 30 રૂપિયાની પોટલી પીને આવું અને આ જો એક તારા ટોટિયા ભઈ ના નાખું તો જો.
એ તું ઉપર કર, ઉપર કર.
આવું આવું પાછો આવું છું.
તારાની વાતો જ થાય, બીજું કોઈ ના થાય.
એ હાડો,
એ જીગર ભાઈ બંધ વાતો તો હવે જાઉં છું.
હું વાતો કરો છો મને કોક અમે હોભળીએ.
ખરેખર મફતનું ખાવા હેડે આવી છે અને એમાં કે હું વાતો કરો છો અમન કયો લે. હા,
અરે આ મેગી કોને બનાવી? મસ્ત બનાવી છે.
મસ્ત છે.
મેગી તો આપણે કારીગર છીએ મેગીના તો, પણ મેગીના સાઈડમાં મેલો. મોને તમે શું કરવા લાયા છો?
પણ હું તો હેતર નતું જોયું એટલે લઈને આવ્યો તો હાડો.
તને કોણે કીધું
મને તો હા બે કીધું હા કરો આમ.
મેગી? કોણે કીધું કે હવે બનાવી છે? હા, અને જગ્યા કોણે?
ઓ મને નથી ખબર, હું વાયરલ લઈને આવ્યા છે જગ્યાની કીધું છે એટલે હું કીધું ઈવન હેતરમાં આવી ગયું.
હા, એ હાટું આરે જ મળ્યો તો તમને પછી
ઓહો
હું તો કોઈ એમ
બીજું કોઈ ના મળ્યું?
ના,
કરતો હતો વાયરલ લઈને આવ્યા હતા.
એક નંબરનો પનોતી છે. અને ફેરે ફેર બનાવી તું ગોટા, એ ફેરે આવીને છાતી ખાઈ ગયો તો. આ ફેર આવ્યો છે ને તે દોત પાડી દે તારા લેટવા.
હા લેટવો તું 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 લેટવો અમન કો તાણા અમે ભાગ લે કે
કંજૂસ કંજૂસ છે તું તો, કંજૂસ. લાઈને ત્યાં ખાવા દે.
લાવો આમ
હું આઈ જી હાડું તું આવું ના હવાનું હોય. બેહજો ખાડો.
હા
આ મેગી હતી તે ખાઈને ઘર ભેગા થઈ જો. મારા કાન ચા પાવાના એ પૈસા નહીં.
પૈસા કીધા તા 2 લાખ રૂપિયા.
હા, કીધું જ ખરા, એ તો ઇજ્જત હાચવવા કીધું તું.
હાર છે, અમે તો મેગી ખાઈને ઘેર જતા રહું. અમે તો
હાલ ચોય મજૂરી મળતી નહીં એટલે ઘેર બેઠા આ નવું નવું કરીએ.
જતા રહું તે ઘેર અમે તો ખાઈ
ખાઈને જઈએ છીએ.
20,000 રૂપિયા હતા એ ડોસી લઈને જતી રહી પિયર.
સારું કર્યું છે.
શું કરવાનું કેજો? લે હેડો તારા જોવો છે મેગી હાલો.
ઓવા
ઓવા
તું આ ખાધું છે એટલું ઓછું છે, ઉપરવાનું કર નકર.
ઓછું છે ઓછું. ઓ આ નંગાત આવ્યો એટલે હું ને આવું બાળ ના હવે તો તમારા હંગાત નંગાત રહેવું પડે. તમે શોખ ને શોખ આવું કરતા જાઓ.
બરાબર એટલા છે ને તું ખાવા જ પૈસે લાવ્યો તું લેટવા.
લેટવો તું ખાવાનો તો આયા હાડું લાવે છે મારા.
તું તો કંજૂસ છે, 50 રૂપિયા વધારાના ખર્ચ નહીં. બજારમાં જોઈ ને તો પકોડી એ લાવતો નહીં તું તો.
તે હું કા લાવું હું?
અને મફતનું ખાવા હેડ્યો આવે છે. હટ માઈક આંગળી.
તમે માઈક આંગલી.
લ્યો હાટું તમે લો.
લાવો કોમ લગી ભરવા આલ્યું છે.
હા, જય માતાજી મિત્રો, તો મેગીનું આયોજન કર્યું હતું, કોમેડી વિડીયો બનાવ્યો અને વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો હો. અને પેલો 30ની પોટલી પીવા ગયો છે, આયો કે ના આવ્યો હજી?